સુરતની કાકરાપાર કેનાલ 90 દિવસ બંધ રહેવાની યોજનાથી ડાંગર અને શેરડીના પાકને વ્યાપક નુકસાન થવાની ભીતિ છે. જયેશ દેલાડે જણાવ્યું છે કે સુરતમાં 80,000 એકરમાં શેરડી અને 60,000 એકરમાં ડાંગરની રોપણી થઈ છે. ખેડૂતોએ જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાને 90 દિવસના બદલે 60 દિવસમાં કામ પૂરું કરવાની રજૂઆત કરી છે. મંત્રી પાંચમીએ બેઠક યોજશે. નહેર બંધ રહેવાને શેરડી અને ઉનાળુ ડાંગરના પાકને નુકસાન થશે, જેના કારણે ખેડૂતોની માલિકીની ખાંડ સહકારી મંડળીઓને પાકનો પુરવઠો ઘટશે અને આવકમાં નોંધપાત્ર ઘટાડો થશે.
કાકરાપાર જમણા કાંઠા નહેર 90 દિવસ બંધ રહેવાના સમાચાર સિંચાઈ વિભાગ તરફથી મળ્યા છે. Surat અને ભરૂચ જિલ્લાના લગભગ 1 લાખથી વધારે ખેડૂતો ખાસ કરીને ડાંગર અને શેરડીની ખેતી કરતા આવેલા છે અને ખાસ કરીને જે સ્થિતિ બનવાની છે, ખાસ કરીને જ્યારે ડિસેમ્બર મહિનામાં નહેર બંધ રહેવાની જે વાત થઈ રહી છે, એને કારણે શેરડીમાં ખૂબ જ મોટું ઉત્પાદકતા ઘટશે.